ધરમપુરમાં રામવાડી વિસ્તારમાં આવેલા ઓરિઝોન હોટલ પાસે સ્ક્રેપમાં લઈ જવાઈ રહેલી બસના ટાયરના ભાગે વાછરડું આવી જતા અકસ્માત સર્જાયો. તારીખ અઢાર માર્ચ સોમવારના રોજ આઠ કલાકની મળતી માહિતી મુજબ ધરમપુર ડેપોથી વલસાડ ડિવિઝન વર્કશોપમાં સ્ક્રેપ બસ મૂકવા ડ્રાઈવર જઈ રહ્યો હતો. આ વેળાએ રામવાડી વિસ્તાર પાસે આવેલા ઓરિઝોન હોટલની સામે અચાનક રોડ ઉપરથી દોડી આવેલું વાછરડું કંડક્ટર સાઈડના આગળના ભાગે બસના વ્હીલ પાસે ફસાઈ ગયું હતું, જેથી ડ્રાઈવરે તરત બસ ઊભી રાખી દીધી હતી અને ડેપોને આ ઘટનાની જાણ કરી હતી. આ દરમિયાન આવી ગયેલ વાછરડું ને બહાર કાઢવા માટે યુવા કીર્તિ આહિરે જેસીબી બોલાવી બસનો આગલો ભાગ ઉંચકી લેતા વાછરડું બહાર આવી ગયું હતું. આ દરમિયાન ડેપોના ટીસી પણ આવી ગયા હતા અને બસ ઉચકવા જેક લગાવી પ્રયાસ કર્યો હતો, પરંતુ જેસીબીથી બસ ઉંચકી લેતા વાછરડું બહાર નીકળી ગયું હતું. ત્યારબાદ આ વાછરડુને સ્થળ પર આવી ગયેલા જીવદયા પ્રેમીઓ દ્વારા શ્રીમદ રાજચંદ્ર જીવ મૈત્રી ધામમાં લઈ જઈ સારવાર આપવામાં આવી હતી.
ભાઈ, ધીરે ધીરે.
ધક્કો મારી આપો.